રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ શરૂ થઈ ગયો છે, ત્યારે રાજ્યમાં 13મીથી 17મી એપ્રિલ સુધી હીટવેવની આગાહી કરાઈ છે, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જે જિલ્લાઓમાં ગાજવીજ અને વીજળી જોવા મળી શકે છે તેમાં બાંદ્રા, ચિત્રકૂટ, કૌશાંબી, પ્રયાગરાજ, ફતેપુર, પ્રતાપગઢ, જૌનપુર, ગાઝીપુર, આઝમગઢ, મૌ, બલિયા, દેવરિયા, ગોરખપુર, સંત કબીરનગર, બસ્તી, કુશીનગર, મહારાજાનગર અને બલરામનગર બસ્તીનો સમાવેશ થાય છે. તો બહરાઇચ, લખીમપુર ખેરી, હરદોઈ, ફરુખાબાદ, કન્નૌજ, કાનપુર દેહાત, કાનપુર નગર, ઉત્તર પ્રદેશ લખનૌ, બારાબંકી, રાયબરેલી, અમેઠી, સુલતાનપુર, અયોધ્યા, આંબેડકરનગર, સહારનપુર, શામલી, મુઝફ્ફરનગર, મથુરા, ઇઝારાબાદ, હાથરાજાબાદ, મથુરા, ઇટાવા, ઔરૈયા, બિજનોર, મુરાદાબાદ, રામપુર, બરેલી, પીલીભીત, જાલૌન, હમીરપુર, મહોબા, ઝાંસી અને લલિતપુર. આ ઉપરાંત ધૂળના તોફાન અને જોરદાર પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. તારીખ 13, 14 અને 15 એપ્રિલના રોજ પશ્ચિમ રાજસ્થાનમાં ગરમીનું મોજું આવવાની શક્યતા છે. એટલું જ નહીં, તારીખ 16 અને 18 એપ્રિલના રોજ પંજાબ, હરિયાણા, પૂર્વ રાજસ્થાન, પશ્ચિમ મધ્યપ્રદેશમાં અલગ અલગ સ્થળોએ તીવ્ર ગરમીનું મોજું આવવાની શક્યતા છે. તે જ સમયે ઉત્તર પ્રદેશના 47 જિલ્લાઓ માટે આગામી 24 કલાક માટે વરસાદની ચેતવણી જારી કરાઈ છે. આ સાથે જ આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વીજળી પડવાની પણ શક્યતા છે.